શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની જયપુરમાં તેમના ઘરમાં ઘૂસીને ગોળી મારી હત્યા કરવાના કેસમાં પોલીસે બે આરોપીઓની ઓળખ કરી લીધી છે. આ શૂટરોમાંથી એક શૂટર મકરાણાનો રોહિત છે, જ્યારે બીજો હરિયાણાના મહેન્દ્રગઢનો રહેવાસી નીતિન ફૌજી છે. નીતિને જ ગોગામેડીને માથામાં ગોળી મારી હતી. પોલીસ તપાસમાં નીતિન સેનાનો જવાન હોવાનું સામે આવ્યું છે. નીતિન નવેમ્બરમાં રજા લઈને ઘરે મહેન્દ્રગઢ આવ્યો હતો, ત્યારે ઘટના બાદ નીતિન ક્યાં ગયો તેની પરિવારજનોને જાણ નથી. ગોગામેડી હત્યાકાંડનો વિડીયો સામે આવતા પરિવારજનોએ નીતિનને ઓળખી લીધો હતો. તો શૂટર નીતિન ફૌજી પંજાબની ભટિંડા જેલમાં કેદ લોરેન્સ બિશ્નોઈ ગેંગનો ગેંગસ્ટર સંપત નેહરાના સંપર્કમાં હતો. સંપત નેહરાએ આ હત્યાનું કાવતરું ઘડ્યું હોવાની આશંકા છે. તો આ અંગેની જાણ થતાં રાજસ્થાન પોલીસે હરિયાણામાં દરોડા પાડ્યા હતા. ઉપરાંત રાજસ્થાન સહિત ઉત્તર પ્રદેશ, પંજાબ અને મધ્યપ્રદેશમાં ઘટના સાથે જોડાયેલા અન્ય આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. તો બીજી તરફ આ હત્યા બાદ આરોપીઓ સામે કાર્યવાહીની માંગ સાથે દેશભરમાં પ્રદર્શનો થઈ રહ્યા છે. શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાએ રાજસ્થાન બંધનું એલાન આપ્યું છે, જેના કારણે રાજ્યભરમાં બજારો બંધ છે. જયપુર શહેરમાં ચાલતી લો ફ્લોર બસોનું સંચાલન બંધ કરી દેવામાં આવ્યું છે, તો ખાનગી શાળાઓએ પણ બંધને સમર્થન આપ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.